હાલો, યોગી શ્રી નારાયણનાથ Meladi Sarkar યુટ્યુબમાં બધાનું હાર્દિક સ્વાગત છે. હાલમાં અત્યારે મેલડી માતાજીના મંદિરેથી અત્યારે અમે હાલમાં ગિરનાર જવાના છીએ. પહેલેથી છેલ્લે લગન વિડીયો જોજો. અમે અત્યારે હાલમાં ગિરનાર નીકળી રહ્યા છીએ. હું દર્શન બારોટ અને એક આપણે રાજસ્થાનથી એક બાબા આવ્યા છે, એક બાબા અને ચાર પાંચ જણા, ચાર જણા લોકો જવાના છે. જોજો અંત સુધી. હરિઓમ આદેશ, જય મા મેલડી માતાજીના પણ દર્શન.
મિત્રો, આપણે અત્યારે નીકળી ગયા છીએ ગિરનાર જવા માટે.
હા, ગિરનાર જવા માટે.
પૂજ્ય ગુરુ શ્રી નારાયણનાથજી બાપુ અને નવીનનાથજી બાપુ રાજસ્થાનથી.
हाँ, राजस्थान से नवीननाथ जी आए हैं, अभी गिरनार जा रहे हैं।
આદેશ આદેશ. તો મળીએ ચાલો ડાયરેક્ટ ભવનાથમાં.
જય બાબા ભૂતનાથ.
જય બાબા ભૂતનાથ, આદેશ. હે ગાઈસ.
અત્યારે હાલમાં અમે ગિરનાર જવાના છીએ. આપણે ગિરનાર હવે ચડવા જવાના છીએ હાલમાં. અત્યારે આપણે ગેટ પૂગી ગયા છે, ભવનાથ દ્વાર. ભવનાથ દ્વારથી ગિરનાર ચડવાના છીએ આપણે. નાથજી મહારાજ આए हैं थोड़ी देर में चालू करने के लिए. આદેશ આદેશ. ગિરનારની મોજ કરવાના છીએ અત્યારે. લગભગ રાતની, આખી રાતની મોજ કરશું ગિરનારમાં, આનંદ કરશું ગિરનારમાં આખી રાતની, કે હવે કેટલા વાગે પૂગીએ. અનેરો આનંદ કરવાનો છે. જય ગિરનાર, આદેશ આદેશ.
આદેશ આદેશ. આપણે અત્યારે ગિરનારની સીડીએ પહોંચી ગયા છીએ. ગુરુ શ્રી નારાયણનાથજી બાપુ અને નવીનનાથજી બાપુ ચાલુ કરે છે ગિરનાર ચડવાનું.
ગિરનાર ચડવાનું ચાલુ કરીએ છીએ અહીંથી. આથી પ્લાસ્ટિક તો પ્રતિબંધ છે, પ્લાસ્ટિક નથી તો ભાઈ લઈ જવાનું નથી. પછી ગિરનાર ચડવાનું ચાલુ કરીએ છીએ. ચલો, આદેશ.
હાલો મિત્રો, ગિરનાર ચડીએ. ચાલો મિત્રો, આપણે ગિરનાર ચડવાનું ચાલુ કરી દીધું છે. ગુરુ શ્રી નારાયણનાથજી બાપુ, નવીનનાથજી બાપુ આગળ જઈ રહ્યા છે. हाँ, और मैं पीछे आ रहा। व्लॉग शूट कर रहा हूँ मैं बापू, आपका व्लॉग शूट कर रहा हूँ मैं। હા હા, વાંદરા વાંદરા આવી ગયા છે. એટલે વાંદરા એ તો મુંબઈમાં આવ્યું છે જોકે. હા, તો સહી બાત હે ને બાપુ? વાંદરા આવી, ભક્તોની ભીડ ભીડ એટલે. હા, અત્યારે નથી.
નમો નારાયણ.
હવે અહીંયા બેસીએ થોડીક વાર.
તો આપણે ગકમંગી દ્વારા પહોંચ્યા છીએ.
50 પગથિયે.
50 પગથિયા.
હાલો પૂગ્યા છે. હાજી હેતા નિરાતે નિરાતે.
હા.
હા, ગિરનારી મહારાજ કા નામ લેકર.
ગુરુજી આગે આગે, હમ પીછે પીછે. આગે જય અંબાજીમાં. જોઈ શકો છો મિત્રો. આદેશ આદેશ. જય હનુમાનજી મહારાજ.
હનુમાનજી મહારાજ, હનુમાનજી મહારાજ આવી ગયા. રોકડિયા હનુમાનજી મહારાજ.
બસ આશ્રમ રોકડિયા હનુમાનજી, 50 પગથિયા.
हाँ, पहले रोकड़ा जवाब देता है, बाद में काम करता है।
હા.
रोकड़ा जवाब होता है। हाँ, इसलिए रोकड़िया हनुमान जी महाराज नाम पड़ा।
તો આગળનું બધું વ્યૂ તમને દેખાડતા જશું મિત્રો. હા, તો મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છીએ પાંચ પાંડવોની ડેરીએ. આ ડેરી આપણે અંદાજિત 80થી 100 પગથિયાની આસપાસ આવેલી છે. તો બાપુ, શું કહેવા માંગો છો તમે?
મહારાજની આશીર્વાદ, ગુરુ દત્તાત્રેય મહારાજના આશીર્વાદ આપણે ગિરનારના જઈ રહ્યા છીએ. તો અહીંયા આપણે દર્શન કર્યા અને અનેરો આનંદ. પાંચ પાંડવની ડેરી કહેવામાં આવે છે. તો અહીં આપણે જઈ રહ્યા છીએ ગુરુ દત્તાત્રેય મહારાજના સ્થાને, અંબાજી માતાજીના દત્તાત્રેય મહારાજના દર્શન કરવા. અનેરો આનંદ કરતા રહીએ છીએ અત્યારે હાલમાં. જય હો ગિરનારી મહારાજ કી જય જયકાર વર્ષે તુમારી જય હો, જય હો. ત્યાં જઈ રહ્યા છીએ હાલમાં અત્યારે. ગિરનારનું પણ લોકેશન જબરજસ્ત છે. જય હો, જય હો બાબા ભૂતનાથ, બાબા ભૂતનાથ મહાકાલ શિવ મહાદેશ આદેશ. જય હો, જય હો આદેશ. જાણે બહુ જબરદસ્ત અને એની લીલોતરી છે, પણ બહુ ગિરનારની માલિકો તો પેડે પેડે કુછ છે, પેડે પેડે જડીબુટી છે, એ પેડે પેડે. ચલો, અબ 200 પગથિયે હમ પહોંચ ગયે. હાલમાં અત્યારે 200 પગથિયા આપણે.
220.
220 પગથિયા પહોંચે. હા, હનુમાનજી મહારાજના દર્શન કરી શકો છો. હનુમાનજી મહારાજ, રામજી હે, શીતળા માતાજી હે, એમના પણ દર્શન કરી શકો છો. દરસુ બારોટ, હા, દરસુ બારોટ ક્યાં બોલતા હે?
દરસુ બારોટ લેકે આયા ગુજરાતી માવા.
બારોટ માવા લેકર આયા ગુજરાતી.
ગુજરાતી માવા કિલો. उधर तो खर्रा बोलते बापू, खर्रा।
સહી હે.
मावे को खर्रा बोलते महाराष्ट्र में।
હા હા, ગિરનારી નજારો, હા, કાંઈ ઘટે નહીં હો. હા, જો આમ સુમસાન જગ્યા છે, પણ પબ્લિક એટલા જોરદાર નથી, એટલે આમ જેવો
भीड़ भाड़ से दूर की है।
भीड़ भाड़ नहीं है ज़्यादा, એટલે थोड़ा चलने में अच्छा आनंद मिलता है। हाँ, भीड़ भाड़ ज़्यादा होते हैं ना, એટલે आनंद नहीं मिलता।
251.
हाँ, 251 जा रहे हैं। गिरनारी महाराज का नाम लेकर। श्री गुरु दत्तात्रेय महाराज की जय।
મંકી આયા મંકી.
हाँ, मंकी आ गया है, भोजन पानी कर रहा है अभी। हाँ, क्या देख रहा है? जो वो भी भोजन को ढूंढ रहे हैं, खाना वाना ढूंढ रहे हैं।
ये देख रहा है बाबे रात में भी नहीं रुक रहे हैं।
हाँ, बाबा रात में नहीं रुक रहे गए। सही है।
તો બઢિયા હે ને માવા.
હાલો, રેડી હાલે છે ને?
જોરદાર, કાંઈ ઘટે નહીં, હાઈલા જાય ધીમે ધીમે.
ધીમે ધીમે.
હો.
હા, ધીરે ધીરે. શું છે, ઝડપથી હાલો ને.
શું કે ભાઈ, મજામાં?
મજામાં.
હે દર્શન?
હો.
ઝડપથી ચડો ને.
હવે આ બધે વ્યૂ જોતા જોતા જાય બાપુ, વ્યૂ ઉતારીએ.
હા. બરાબર.
આપણા સૌ ભાવિ ભક્તોને પણ દેખાડતા જાય છે.
बराबर ऐसा।
અને મજા માણતા જાય છે.
सही है, सही है बेटा।
આપ જેવા ગુરુજી સાથે છે.
हाँ, ठंडी ठंडी हवा तो 2000 पगति के बाद, 2000 पगति के बाद आएगी।
ઠંડી ઠંડી
कितने पगति है? 2000 पगति के बाद। अभी तो ठंडी हवा नहीं आएगी। गर्मी बहुत ज़्यादा है, देख सकते हैं। दिए आत्मा का समय है। 600 પગથિયે, 625 પગથિયે. આપણે દર્શનભાઈ બારોટ બેસી ગયા છે અહીંયા.
તમારી વાટે છું બાપુ.
મારી વાટે શું છે? હાલવા માંડીને ભાઈ. 600 પગથિયે, 200 200 625 પગથિયે.
થાયકો એટલે તમારી વાટે.
हाँ, ये तो नवीन नाथ जी भी आ रहे हैं। अभी अंधेरा हो रहा है, थोड़ा थोड़ा अंधेरा हो रहा है। अभी जा रहे हैं गिरनार का अनेरा आनंद करने के लिए, गिरनारी महाराज का। हाँ, આપણે ખોડિયાર માતાજી અટાણે હાલમાં પૂગી ગયા છે 800 પગથિયે અને 800 પગથિયે આપણે ખોડિયાર માતાજી પૂગી ગયા. બધા ખોડિયાર માતાજીના દર્શન કરી શકો છો કે આપણે 800 પગથિયે ખોડિયાર માતાજી બિરાજમાન છે. ખોડિયાર માતાજી આપણે આરતી સમયે પહોંચી ગયા છે. આરતી શરૂ હોને વાલી है, आरती शुरू होने वाली है। આદેશ આદેશ, જય મા ખોડિયાર, જય મા ખોડિયાર. જાઓ ગિરનારી મહારાજ કી જય. જાઓ. 1200 પગથિયા હાલમાં અત્યારે પહોંચી ગયા છે. 1200 પગથિયા, 1200 પગથિયા માથે હાલમાં અત્યારે. અહીંયા આપણે મેલડી માતાજી બિરાજમાન છે.
મેલડી માતાજી બિરાજમાન છે. અહીંયા મામાદેવ બિરાજમાન છે. 1200 1250 પગથિયે મામાદેવ. મામાદેવના પણ બધા દર્શન કરી શકો છો. અને અહીંયા આપણે શંકર બિરાજમાન છે. અને આપણે હાલમાં 1200 પગથિયાની ઉપર આપણે ચડી રહ્યા છીએ. હાલમાં આપણે જઈ રહ્યા છીએ. હાલમાં અત્યારે થોડી ઘણી ગરમી પણ થઈ રહી છે. ટાણે ગરમી થાય છે, પણ આગળ 2000 પગથિયા પછી ગરમી નહીં થાય. હાલમાં અત્યારે આપણે 2000 પગથિયા પહોંચી ગયા છીએ. આ ભાઈને હાલમાં ચલમ લાગી ગઈ છે.
આને અડી ગઈ.
ચલમ મળી ગઈ. હા, આપણે 2000 પગથિયા આપણે પહોંચી ગયા છીએ હાલમાં અત્યારે. અને આ તરફ આપણે સત શ્રી વેલનાથ બાપુની જગ્યા તરફ જવાનો રસ્તો છે. અહીંથી સત સભા સત શ્રી વેલનાથ બાપુની જવાની જગ્યા છે. અહીંથી દુકાન હાલમાં બેઠા છીએ. તે હાલમાં થોડો ઘણો પોરો ખાધી કે દર્શન?
હા, થોડો ઘણો પોરો ખાય. નવીનનાથ બાપુ હજી નીચે છે, હૈલા આવે છે, તો થોડીક વાટ જોઈએ બાપુની, આરામ કરીએ.
તો તું બોલાય જા. हाँ, अभी 2000 पगथिए पहुंचे हम। 2000 पगथिए सब लोग चाय पी रहे। गिरनार पर्वत गुरु दत्तात्रेय महाराज का दर्शन करने के लिए जा रहे हैं। जय हो गिरनारी महाराज। आप चलम पानी पी रहे हैं।
भूतनाथ।
भूतनाथ, ओम भूतनाथ आदेश सिद्ध।
आदेश आदेश।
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 खप्पर में चाय भरी है, चलम पानी चालू है।
खप्पर में चाय भरी और चिलम में गांजा।
હા, એ ભાઈને જય ગિરનારી. હટાણે આપણે પહોંચી ગયા છીએ વેલનાથ બાપુના સમાધિના પાસે 2000 પગથિયે. હવે આગળ જવાના છીએ આપણે. સીધો આદેશ, આદેશ.
आदेश।
સીતારામ.
સીતારામ, સીતારામ.
સીતારામ.
આદેશ.
राम सटक गए, लग गए। राधे राधे।
રાધે રાધે.
राधे।
રામ મિલા દે.
बोलो भैया राधे।
મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ 2200 પગથિયે. જુનાગઢનો વ્યૂ તમે જોઈ શકો છો. ને આપણે નવીનનાથ બાપુ નાથ કરી રહ્યા છે. આદેશ બાપુ. जूनागढ़ का व्यू देखो इधर से।
हाँ, जूनागढ़ का व्यू सब लोग देख सकते हैं अच्छे से। बहुत बढ़िया व्यू दिख रहा है।
मजेवड़ी गांव है उधर, देखो उधर लाइट चल रही है।
वो मजेवड़ी गांव है।
આદેશ આદેશ.
રાણક દેવીના ચરણ પાદુકાએ આપણે અત્યારે હાલમાં પહોંચી ગયા છીએ.
इधर है ना बापू, सब ये बनाते हैं घर।
2200 પગથિયા. 2200 પગથિયે पहुंच गए अभी। ये राणक देवी का चरण पादुका है। अरे।
थोड़ा क्या?
यही ગુફા હે.
किधर है वो पंजे?
पंजे नहीं, ये अभी पंजे इधर है.
यही है, यही है. આજે આપણે રાજા ભરથરી, રાજા ગોપીચંદની ગુફા હેઠળ હાલમાં પહોંચી ગયા છે. ગુરુ ગોરક્ષનાથજી કો આદેશ, સીધો આદેશ. અને આપણે અટાણે આપણે જા રહે રાજા ભરથરી, રાજા ગોપીચંદની ગુફાના તમે બધા દર્શન કરી શકો છો.
आदेश।
રાજા ભરથરી, રાજા ગોપીચંદ.
आदेश।
હા, આપણે બિરાજમાન છે.
આદેશ, આદેશ, આદેશ.
અટાણે આ ગુફાનું પર તાળું માર્યું છે, પણ તોય તમને દર્શન કરાવી દઈશ. હરિ ઓમ આદેશ, સીધો આદેશ. રાજા ભરથરી, રાજા ગોપીચંદના બધા દર્શન કરી શકો છો. સીધો આદેશ. રાજા ભરથરી, રાજા ગોપીચંદ મહારાજ, સીધો આદેશ. આદેશ, આદેશ. આપણે હુવાડી માતાજી ત્યાં પહોંચી ગયા છે હાલમાં. અત્યારે બાબા આરામ કર રહે અભી, થોડા थक गए हैं। आदेश, थोड़ा थकान हो गया है, दर्शन भी थकान हो गया है। चलो दर्शन अब चले आगे।
ચલો ચલો.
ચલો બાબાજી.
आपने वचन पे आप फिर रहे हो।
હા, તો મિત્રો, ગુડ મોર્નિંગ. આપ જોઈ શકો છો ગિરનારમાં સવાર સવારનો નજારો. વાદળથી છવાઈ ગયેલું આખું ગિરનાર, ચારે બાજુ વાદળી વાદળ. અને આ વાદળ બંગાળની ખાડીમાંથી ભરાઈને આવ્યા એવું લાગે છે મારો બાપ. એટલે હાલો તો હવે આગળ આપણે કન્ટિન્યુ.
હાલો, અત્યારે આપણે અંબાજી મંદિર પહોંચી રહ્યા છે. આ અંબાજી માતાજીનો મુખ્ય ગેટ, મુખ્ય દ્વાર. અને આ આપણે ગિરનારનું સવાર સવારનું લોકેશન જોઈ શકો છો.
વહેલી સવારનો.
હા, વહેલી સવારનું હવાસરનો નજારો તમે બધા જોઈ શકો છો. હાલમાં 6:15 વાગી રહ્યા છે. હા, વાદળની ચાદર ઓઢી રહી છે. હા, વાદળની ચાદર.
આદેશ, હા, જય માતાજી.
આ બાજુ માતાજીના પણ દર્શન કરી શકો છો. શીતળા માતાજી છે. આ વાદળની છાયા, હા હા, નજારો જોવો હોય તો કાંઈ ઘટે જ નહીં. હા, કે અંબાજી મંદિર હાલમાં પહોંચી રહ્યા છે. હવાસરના સમયે અંબાજી માતાજીના પણ મંદિરે આપણે દર્શન કર્યા. અને આપણે ગિરનારની છાયાની વાત કરો, આ ગિરનારનો નજારો, વહેલી વહેલી સવારનો નજારો તમે જોઈ શકો છો. હા, આ નજારો જોઈ તો જ આખી દુનિયા રાજી થઈ ગઈ. આ સવાર સવારના પોરમાં આપણે મા અંબાજીના પણ દર્શન કરી શકો છો. આ મેન અંબાજી કે મંદિર છે. આ આપણે અટાણે અંબાજી મંદિર ગ્રાઉન્ડ પાસે આપણે પહોંચી રહ્યા છીએ. અટાણે આપણે નીચે ઉતરી રહ્યા છીએ.
ઇન્સ્ટા પર છે ને?
હા, ઇન્સ્ટામાં હે.
રોજ જમતા હું ને.
હમ.
આપણે હાલમાં ગોરક્ષનાથ દાદાનું મંદિર છે. ગોરક્ષનાથ દાદાના દર્શન બધા સામે આપણે જઈ રહ્યા છીએ હાલમાં અત્યારે. શું છે બારોટ? હા, કેવી મજા આવી? ફૂલ મજા આવી ને? નવીન નાજી પણ દौड़ रहे हैं, दौड़ के जा रहे हैं अभी। हाँ, दौड़ के जा रहे हैं, बढ़िया आनंद कर रहे जा रहे हैं। क्या पता है आपको? આ નજારા જોઈ શકો છો બધા, ગિરનારનો નજારો. हाँ, नवीन नाथ जी जा रहे हैं, दौड़ के चला जा रहे हैं अभी तो। गिरनार का नजारा, गिरनार का हनुमान। હાલમાં જે આપણે કાળભૈરવ દાદા પહોંચી ગયા છીએ. કાળભૈરવ દાદાના બધા દર્શન કરી શકો છો સવાર સવારના અને આ ગિરનારનો નજારાનો આનંદ ઉઠાવી શકો છો બધા સવાર સવાર 6:30 7 વાગ્યાના. અને સામે આપણે અંબાજી માતાજી મંદિર દેખાઈ રહ્યું છે અને આપણે અટાણે ગિરનાર ચડી રહ્યા છે. હાલમાં અત્યારે અમે ગિરનારનો નજારો તમે બધા જોઈ શકો છો. કેમ છે ભાઈ ગિરનાર નજારો ભઈલા?
જોરદાર જોરદાર.
ગિરનાર નજારો કેમ છે?
મઢી છે.
હા, સામે ઝીણા બાવાની મઢી છે. ગોરક્ષનાથ પોગવા આવ્યા છે. ચાલો, ગોરક્ષનાથ હાલમાં પોગવા આવ્યા છે. આદેશ. હાલમાં ગોરક્ષનાથ પોગવા આવ્યા છે, પોગી ગયા છે ગોરક્ષનાથ. હાલમાં અત્યારે ગોરક્ષનાથ ટૂંકે પૂગી ગયા છીએ. હાલમાં અત્યારે ગોરક્ષનાથ દાદાના દર્શન કર્યા. દર્શન કરીને હવે આપણે ગુરુદત્ત મહારાજના દર્શન કરવા જવાના છીએ. હાલમાં અત્યારે આ સામે અટાણે સવાર સવારનો નજારો બધા નિહાળી શકો છો, દર્શન કરી શકો છો. ગુરુદત્ત મહારાજના સૂર્યનારાયણ ઉગી રહ્યા છે. ભલા ઉગા ભાણ ભાણ તમારા ભામણા, જીવન જીવન મરણની કાશફ રાઉત, ભલે ઉગા ભાણ. જય હો સૂર્યનારાયણ ભગવાન. ઓ મહાદેશ, ઓ મહાદેશ. સવારનો નજારો બધા આનંદ ઉઠાવી શકો છો. હા હા, વાહ ભાદરા વાહ. જય હો, જય હો, જય હો, જય હો. આદેશ આદેશ. હાલમાં અત્યારે ગોરક્ષ ટૂંકે હાલમાં છે હાલમાં. અને હાલમાં અત્યારે ગુરુ દત્તાત્રેય મહારાજના બધા દર્શન કરી શકો છો. રાણે દત્ત મંદિર આપણે સામે દેખાઈ રહ્યું છે.
और पूरी रात नहीं दिया, इसलिए अब हम यहाँ सो रहे हैं।
हाँ, पूरी रात सोने नहीं दिया, इसलिए बाबा जी इधर सो रहे हैं। दर्शन बारोट।
नहीं रहे हैं। एक्चुअली में यहाँ सोए सोए सूर्य तप कर रहे हैं।
सूर्य तप कर रहे हैं આપણે।
सामने सूरज नारायण है। बोलो ओम नमो नारायण।
ઓમ નમો નારાયણ. જો આપણે જબરજસ્ત સીન આવી રહ્યો છે ગુરુ દત્તાત્રેય મહારાજનો, ગુરુદત્ત શિખર પર તો.
ध्वजाधारी बैठ शिखर पे खबर ले।
એ બારોટ, આ બાજુ રે, આ બાજુ રે. હા.
तू इधर आजा, थोड़ा एक अकेले का लेने देना।
હા.
બનાના.
હા, ચલો બોલ દો. હાલમાં અટાણે આપણે <clears throat> Gorakshnath ઉતરી રહ્યા છીએ. ગોરક્ષનાથ ઉતરીને આપણે ઓઘટુકે પહોંચવા આવ્યા છીએ. સામે પણ ઓઘટુક દેખાઈ રહી છે. કેમ દર્શન?
મજા મજા.
આનંદ આવી ગયો ને ગિરનાર આવવાની?
ફૂલ મોજ.
હે?
નો થાકોડો.
વાહ ભાઈ, હા છે.
ઓનલી મોજીલો.
હા, ઓનલી મોજીલો. જો આપણે લોકેશન ને તમે બધું જો જોઈ શકો છો, કાંઈ વસ્તુ એટલે હા, અને આપણે સામે દત્ત ભગવાન દેખાઈ રહ્યા છે. દત્ત ભગવાનના બધા દર્શન કરી શકો છો.
આદેશ.
સામે દત્ત ભગવાન છે.
આદેશ.
આપણે જો લોકેશન બસ જબરજસ્ત લોકેશન જોઈ શકો છો. ઓઘો ટૂંકે છે, સૂર્યનારાયણ ભગવાન ઉગી રહ્યા છે. આ આપણે ગુરુદત્ત મહારાજ છે. લોકેશન પણ જબરજસ્ત છે. બરોબર, ગિરનારમાં આવવાનો આનંદ બહુ જ જબરજસ્ત થયો. વાહ ભાઈ વાહ, જય હો, જય બહુ રેડી.
આદેશ. જય માતાજી, જય મા મેલડી. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, આપણે અત્યારે ગુરુદત્ત મહારાજના સાનિધ્યમાં પહોંચી ગયા છીએ. એ મિનિમમ હવે કેટલા પગથિયા બાબુ બાકી રહ્યા હવે આપણે ચડવામાં?
900 હોય છે, 900 પગથિયા.
ઉત્તર ને ચઢાણ ને એવું ચાલુ રહે.
900 કે 1000 પગથિયા બાકી છે ગિરનાર ચડવામાં. અરે જય ગિરનારી, જય ગિરનાર.
તો મિત્રો, આપણે અત્યારે કમંડલ કુંડે પહોંચી ગયા છીએ.
પહોંચી તો નથી ગયા, પણ પહોંચવાના.
પહોંચવાના છીએ.
આ રેડી બાપુની ગુફા છે. આપણે આ અત્યારે આપણે રેડી બાપુની ગુફા આવી રહી છે. દર્શક મિત્રો, બધા તમે રેડી બાપુની ગુફા બધા જોઈ શકો છો. રેડી બાપુએ તપ કરેલું છે. હવે ઘણા વર્ષો એ આ ગુફાની માલિકો બેસીને તપ કરેલું છે. ઘણા સારું. રેડી બાપુની ગુફા છે. અટાણે તો ગુફા રેડી બાપુની બંધ કરી દીધેલી છે, નકર રેડી બાપુ આ ગુફાની અંદર ઘણા વર્ષો તપ કરેલા, સિદ્ધ કરેલા. તપ આ ગુફાનું દ્વાર છે. અત્યારે ગુફા બંધ કરી દીધી છે. ઘણા વર્ષ તપ કર્યું છે. ચાલો આગળ. આદેશ આદેશ. તો ગિરનારી મહારાજનો નજારો પણ કોઈ ઘટે નહીં.
આદેશ દાદા.
આદેશ આદેશ.
હા, તો મિત્રો, આપણે અત્યારે કમંડલ કુંડ પાસે પહોંચવા આવ્યા છીએ. અત્યારે ત્યાં એક મેલડીમાનું મંદિર છે, તો સૌ મિત્રો ભક્તો દર્શન કરી શકે છે. જય માતાજી, જય મા મેલડી. બાપુ આદેશ.
આદેશ. ચાલો આગળ આવો, આગળ હાલો.
હાલો હાલો.
આદેશ, જય ગિરનાર. ગિરનારના કમડકુંડનો ગેટ હવે વટી ગયા છે. કમડકુંડનો ગેટ વટી ગયા. કમડ છો આ નજારો કમડકુંડના ગેટેથી ઉપર આગળ હાલી રહ્યા છે. આ હમ કમડકુંડ દેખાઈ રહ્યું છે. ગિરનારી ગિરનાર, આ વાદળાના નજારા બધા દેખી શકો છો. અને આપણે કમડકુંડનો ગેટ પણ બધા જોઈ શકો છો. કમડકુંડનો ગેટ આ આપણે હા, આપણે કમડાકુંડનો ગેટ છે અને હવે આપણે દત્ત ભગવાન જવાનું છે. સીધા ગુરુદત્ત ભગવાન હવે જાહું સીધો આદેશ બનાવે છે વિડીયોમાં. જય હો ગિરનારી બાબા.
મિત્રો, આપણે અત્યારે
बस ना जरा शिवून घेते एक
ગુરુદત્ત મહારાજના
પહોંચવા આવ્યા છીએ દત્ત ભગવાને હાલમાં અત્યારે. અને આપણે બંગડી ત્યાં હતા ને ત્યાં બૈરાઓ આપણે બંગડીયું અને ચૂંદડીયું અને આ ઝાડ ઉપર તો દુર્ગંધ ઘણી બધી ચૂંદડીયું, ઘણી બધી બંગડીયું છે.
सोड मग टाईट.
આપણે સીધો આદેશ આ નજારો બધા જોઈ શકો છો. આ આપણે રેણુકા માતાજી છે. ગિરનાર નજારો પણ જોઈ શકો છો. રેણુકા માતાજી પબ્લિક અત્યારે આવી રહ્યું છે. ગુરુદત્ત મહારાજના દર્શન કરવા માટે પબ્લિક બધા આવી રહ્યા છે. હા હા, વાહ નજારો, વાહ ગિરનારી મહારાજ. ચાલ ચાલ, આ આપણે બારી કહેવામાં આવે છે, હવા બારી કહેવામાં આવે છે આ.
જોઈ શકો છો અહીં.
હા, એસી ની ટૂંકે પાડે. અને આપણે મહાકાળી ખપ્પર અને આપણે રેણુકા માતાજી. આ અંછોયા ટૂંક છે, ઓલી રેણુકા ટૂંક છે, ઓલી મહાકાળી ખપ્પર. ઓલો બધું દેખાય ને સામે, એ મહાકાળી ખપ્પર છે. રેણુકા ટૂંક, અંછોયા ટૂંક. ત્યાં તો આપણે એકાદી વાર જઈએ એવા છીએ, પણ એનો ઘણો સમય થઈ ગયો છે, ઘણો બધો સમય થઈ ગયો. અને આ આપણે હવાબારી છે. બાબા નામ કા બબાલ, इसमें हवा इतनी आती है ने, 5 मिनट बैठ जाओ ने लोग ऑक्सीजन पूरा वो मिल जाता है। 5 मिनट, 5 मिनट बैठ जाओ ने बहुत मिलता है।
महाराज जी, एक मिनट।
हे नेहमी म्हणतात 5 जिने चढ आणि थांब, तसंच त्यांनी सांगितलं 5 25 पायऱ्या चढायचं आणि थांबायचं.
આપણા દત્ત ભગવાને પહોંચવા આવ્યા છે. હવે દત્ત ભગવાને પહોંચવા માટે હવે 50 થી 150 સીડી છે અત્યારે હાલમાં. બાબા નામ કા બબાલ, ક્યાં બોલે બાબા? જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. बाबा चलन पानी बना रहे हैं, मौज कर रहे हैं बाबा।
હા, મજામાં.
क्यों बोलता है वीडियो कॉल पर बात कर रहा है क्या? क्या लेकर? हाँ,
ખબર ચાહીએ.
खबर चाहिए नहीं, खपर खपर लेकर जाने का है।
हम तो करके आ गए दर्शन।
क्या दर्शन करके आगे? खपर लेकर जाना है आपको। हाँ,
હા તો મિત્રો, આપણે અત્યારે દત્ત ભગવાને પહોંચી ગયા છીએ, તો દર્શન કરી શકો છો.
હા, આપણે જો અટાણે દત્ત ભગવાન આપણે પહોંચી ગયા છીએ.
હજી 50 પગથિયા બાકી છે.
50 પગથિયા નથી, હવે 20થી 30 પગથિયા બાકી છે. આપણે દત્ત ભગવાન પહોંચી ગયા છે. જાઓ જાઓ, અંદર તો કેમેરા લઈ જવાની મનાય છે, કેમેરા ચાલુ કરવાની, એટલે આપણે અહીંથી દર્શન કરી શકો છો.
અને આ બાજુ નીચેનું વ્યૂ પણ જોઈ શકો છો.
હા, નીચે પણ નજારો જોઈ શકો છો બધા.
કમલ કુંડ.
કમંડળ કુંડ, આ પાણી પરબ છે અને આ આપણે કમંડળ કુંડ છે. બધા કમંડળ કુંડને પણ દર્શન કરી શકો છો. હા, આપણે
દેવી દેખાય છે.
અને આ આપણે સામે દેખાય એ બોરદેવી છે. જો દેખાય બોરદેવી તમને, તમારે નહીં દેખાય, દેખાય, જો દેખાય ઓલું બોરદેવી છે. કેક મજા આવી ગિરનાર?
ફૂલ મોજ.
હા, ફૂલ મોજ આવી રહી છે. હા, આપણે દત્ત ભગવાનના દરબારમાં હાલમાં ઊભા છીએ, બેઠા છીએ હાલમાં અત્યારે. ઓલા ભાઈ પણ તસવીર ખેંચી રહ્યા છે સરસ મજાની. અરે અરે સીધો મિત્રો બધા કે આપણે દત્ત ભગવાનના દર્શન કરીને હવે આપણે નીચે ઉતરી રહ્યા છીએ. હવે આપણે દર્શન કરીને નીચે ઉતરીને હવે આપણે જાશું નીચે. હરિઓમ આદેશ, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. આદેશ અમદાપુર જય હો. આદેશ આદેશ. હવે આપણે દત્ત ભગવાનના દર્શન કરીને આપણે આવી રહ્યા છીએ. ગુરુદત્ત મહારાજના દર્શન કર્યા. જય હો ગુરુદત્ત મહારાજના દર્શન કરીને આપણે આવ્યા. હવે આપણે નીચે ઉતરીએ. જય ગિરનારી, જય આદેશ, જય ગુરુદત્ત મહારાજ કી જય હો, જય હો, જય.